શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર દોસ્તો, આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગ કાર્યક્રમમાં. કામિકા એકાદશીની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. આજે આપણે સાંભળીએ કામિકા એકાદશી મહાત્મય, વિધિ, પૂજન અને કથા. જો મિત્રો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને આ યુટ્યુબ ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી આવનાર નવા ધાર્મિક વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી જાય. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંત કમલનયનમ યોગીર્વિદ્યાનગયનમ વંદે વિષ્ણુ ભયભયહારમ સર્વલોકૈકનાથમ. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનાર, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભવના ભયોને હરનાર, વિશ્વના આધાર, ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન, હું આપને નમન કરું છું. ભક્તજનો, આજે કામિકા એકાદશીના દિવસે તુલસી માતાને જળ ચઢાવવાથી માતા લક્ષ્મીજી અત્યંત પ્રસન્ન થાય છે. આજે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી લક્ષ્મીનારાયણનું પૂજન કરવું, ધૂપ દીપથી પૂજન કરવું, ફળ ફળાદિ પ્રભુને ધરાવવા. પૂજન કરતી વખતે તાંબાનો કળશ જળ ભરીને પૂજામાં મૂકવો. પૂજન પૂર્ણ કર્યા બાદ આ જળ તુલસી માતાને અર્પિત કરવું. તુલસી ક્યારે ઘીનો દીવો કરવો, તેલનો દીવો પણ કરી શકાય. તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે આ મંત્ર બોલવો: હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ભગવાન નારાયણને તુલસીદલ ખૂબ જ પ્રિય હોવાથી આજે ભગવાનને તુલસીદલ ચઢાવવું, મંજરી પણ ચઢાવી શકાય. ભગવાન નારાયણ તુલસીપત્ર વગર ક્યારેય ભોજન ગ્રહણ કરતા નથી, માટે ભગવાનને પ્રસાદ ધરાવીએ ત્યારે તુલસીપત્ર અવશ્ય ધરાવવું જોઈએ. ગણેશજીના આશીર્વાદથી તુલસી માતા ભગવાનના પ્રિય બન્યા છે, તેથી ગણેશજીનું પૂજન કરવું જોઈએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્ને કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો મિત્રો, ગણપતિજીની પૂજા કરી નિર્વિઘ્ને કામિકા એકાદશી વ્રત કરવાનો સંકલ્પ કરીએ.
સર્વ મનોકામના પૂર્ણ કરવા માટે કામિકા એકાદશી વ્રત કરવાનો સંકલ્પ કરીએ. અષાઢ માસ કૃષ્ણ પક્ષની એકાદશી, કામિકા એકાદશી વ્રત કથા. કુંતીપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો. તેનું નામ શું છે, તેની વિધિ કઈ છે તથા તમ તેમાં કયા દેવતાની પૂજા થાય છે? શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે રાજન, આ એકાદશીની કથા કહું છું તે ધ્યાનપૂર્વક સાંભળો. એક સમયે આ કથા ભીષ્મ પિતામહે નારદજીને કહી હતી. નારદજીએ પૂછ્યું કે હે પિતામહ, આજે મારે અષાઢ માસના કૃષ્ણ પક્ષની કથા સાંભળવાની ઈચ્છા છે, તેથી તમે હવે એકાદશીની વ્રતકથા વિધિ સહિત સંભળાવો. પિતામહ નારદના વચનો સાંભળી બોલ્યા કે હે નારદજી, તમે મને અત્યંત સુંદર પ્રશ્ન કર્યો છે, તમે ધ્યાનથી સાંભળો. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. શ્રી જે મનુષ્ય આ એકાદશીનું શુભ દિવસે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાનની પૂજા કરે છે તેમને ગંગા સ્નાનના ફળથી પણ મોટું ફળ મળે છે. સૂર્ય ચંદ્ર ગ્રહણમાં કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય વિષ્ણુ ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરવાથી મળી જાય છે. જે વિષ્ણુ ભગવાનની પૂજાનું ફળ સમુદ્ર અને વન સહિત પૃથ્વી દાન કરવાથી અને સિંહ રાશિમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાના ફળથી પણ વધુ થાય છે. વ્યતિપાતમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ભગવાનની પૂજા કરવાથી મળે છે. ભગવાનની પૂજાનું ફળ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના ફળ બરાબર છે. તેથી ભક્તિપૂર્વક ભગવાનની પૂજા ન બની શકે તો અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે ઉત્તમ દ્વિજ અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે તથા વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તેમાં સમસ્ત દેવો, નાગ, કિન્નર, પિતૃ આદિની પૂજા થાય છે. તેથી પાપથી ડરનાર દરેક વ્યક્તિઓએ વિધિ વિધાન સહિત આ વ્રતને કરવું જોઈએ.
સંસાર સાગર તથા પાપોમાં ફસાયેલા મનુષ્ય માટે આનાથી છૂટવા માટે કામિકા એકાદશીના વ્રત સમસ્ત પાપો નષ્ટ કરનાર છે. હે નારદજી, સ્વયં ભગવાને પોતાના શ્રીમુખમાંથી કહ્યું છે કે મનુષ્યોના અધ્યાત્મ વિદ્યાથી જે ફળ મળે છે તેનાથી અધિક ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરવાથી મનુષ્ય અંતિમ સમયમાં અનેક દુઃખોથી મુક્ત, યમરાજ તથા નરકના દર્શન કરતા નથી. કામિકા એકાદશીનું વ્રત તથા રાત્રિના જાગરણથી મનુષ્યને કુયોની મળતી નથી અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે. જે મનુષ્ય અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનો તુલસી માસ સહિત ભક્તિપૂર્વક વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તો આ સંસાર સાગરમાં રહેતા આ પ્રકારે અલગ રહે છે. જે પ્રકારે કમળ પુષ્પ જળમાં રહેવા છતાં પણ જળથી અલગ રહે છે. ભગવાનની તુલસી દળથી પૂજા કરવાથી ફળ એક ભાર સ્વર્ણ અને ચાર ભાર ચાંદીના દાનના ફળના બરાબર છે. વિષ્ણુ ભગવાન રત્ન, મોતી, મણિ આદિ આભૂષણોની અપેક્ષા તુલસી દળથી અધિક પ્રસન્ન થાય છે. હે નારદજી, હું ભગવાનની અતિ પ્રિય શ્રી તુલસીજીને નમસ્કાર કરું છું. તુલસીજીના દર્શન માત્રથી મનુષ્યના સમસ્ત પાપો નષ્ટ થાય છે અને શરીરના સ્પર્શ માત્રથી મનુષ્ય પવિત્ર થઈ જાય છે. તુલસીજીને જળથી સ્નાન કરાવવાથી મનુષ્ય યમ યાતનાઓથી નષ્ટ થાય છે. જે મનુષ્ય તુલસીજીની ભક્તિપૂર્વક ભગવાનના ચરણ કમળોમાં અર્પિત કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય આ કામિકા એકાદશીની રાત્રિમાં જાગરણ કરે છે અને દીપદાન કરે છે એમના પુણ્યોને લખવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્ય આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. સર્વે મનોકામના પૂર્ણ કરવા માટે કામિકા એકાદશીનું વ્રત જરૂર કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. દોસ્તો, આપને જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને આ યુટ્યુબ ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી આવનાર નવા ધાર્મિક વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી જાય. અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.